રંગલાની રંગતસખત પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. રંગલા? આ તો પચાસ વર્ષ ઉપર ઇન્દિરાજીએ ગરીબી નાબૂદ કરવાના કાર્યક્રમનું સૂત્ર આપેલું હતું એવું મને ધ્યાન પડે છે. હા કાકા, ગરીબી હટાવો, ગરીબી નાબૂદ કરોના નારા લગાવતાં લગાવતાં ખુદ કોંગ્રેસ લોકસમર્થનની દ્રષ્ટિએ ગરીબીની રેખા હેઠળ આવી પહોંચી હોય એમ નથી લાગતું વનમાળી? પણ કાકા, સખત પરિશ્રમના સિક્કાની બીજી બાજુ એવી છે કે સાતત્યતાથી કોઈ પણ લક્ષ્યને સિદ્ધ કરી શકાય છે. તે માટે મન, વચન, કર્મ ને વાણી વર્તનની એકાગ્રતાથી જે તે ક્ષેત્રમાં સિદ્ધિ મેળવવી હોય તેને માટે સંઘર્ષરત રહેવું પડે. થોડો સંઘર્ષ કરીને હવા ખાવા મામાને ત્યાં જતું રહેવાય નહીં. કેમ રંગલા? ખરી વાત. ઘણીવાર આરંભે શુરા અને અંતે અધૂરા જેવો ઘાટ થાય છે. પ્રિયંકાજી પણ કહે છે ભૈયા કિતની યાત્રા નિકાલતે હૈ, કિતની મહેનત કરતે હૈ, કિતની જગહ પે ઘૂમતે હૈ, કિતને લોગોં કા સંપર્ક બનાયે રખતે હૈ, તેમ છતાં મહેનતની ભેંસ પાણીમાં જતી રહે છે. શું કહો છો કાકા? ભઈ, આનું રહસ્ય હાર-જીત પછી ગાયબ થઈ જવાની ગતિમાં છે. સખત પરિશ્રમ અને સાતત્યની સાથે પોતાનામાં શ્રદ્ધા, વિશ્વાસ અને ધીરજ હોવો જોઈએ. હવે આપણા ભવિષ્યના અપેક્ષિત વડાપ્રધાનમાં આમાંના કેટલા ગુણ કેટલી ટકાવારીમાં મળી શકે એમ છે એ એક સંશોધનનો વિષય નથી લાગતો? કાકા, પ્રિયંકાજી સમજતા હશે કે ભૈયા યે સબ ક્યા કર રહે હૈ? પણ એમની તકલીફ એ છે કે મૈયા કો ભૈયા કે બારે મેં કુછ કહ નહીં પાતે. કહેવા જાય તો પારિવારિક દોષ લાગે. માતાજી જાણે તુમ ભૈયા કો આગે બઢાના નહીં ચાહતી. આવા સંજોગોમાં મા-બેટીનું મૌન તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ જેવું નથી લાગતું રંગલા? વનમાળી? હા હોં કાકા, સિંદૂર ઓપરેશનના સિંધુડાનો આવડો ઘોર ગગનમાં ગાજ્યો પણ મા-દીકરીમાંથી કોઈએ એક શબ્દ ઉચ્ચાર્યો હોય તો ફટ્ટ છે. અને રાહુલજી અપની મસ્તી મેં મસ્ત છે કે નહીં રંગલા? નહીં તો શું? જોને દહાડો ઊગે ને ટ્રમ્પને ફોન ઘુમાયા, મોદીને સરેન્ડર કિયા ગાયા કરે છે. અલ્યા, દસ બાર વાર બોલી ચૂક્યા હોય તોય જીભ વાળીને ઝંપ લેતા નથી. વળી પાકવાળા મકલાય છે એમની આ મહેનતથી.
મહેનતની સહર્ષ નોંધ પાકવાળા બરાબર રાખે છે અને જરૂર જણાય ત્યાં એમના શબ્દોને વટાવી પણ ખાય છે. પણ અલ્યા, આમને ભભડતા પાકમાં જઈને ચૂંટણી લડવાની છે કે ભારતમાં? એટલું આ જીવ નહીં સમજતો હોય? રાહુલજી, તમારી દાદીનું એક સૂત્ર એમના જમાનામાં ફરતું કરેલું કે સખત પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. હવે તમારે આમાં જે સમજવું હોય તે સમજો ને તમારા વહાણનો મોહરો રૂખ જોઈને મયડો ભઈ.